યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મહા મહિનાના શુક્લ પક્ષમાં આવતી જયા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, ભગવાન, કૃપા કરીને જણાવો કે મહા મહિનાના શુક્લ પક્ષ એટલે સુદ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની વિધિ શું છે અને એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજેન્દ્ર, મહા મહિનાના શુક્લ પક્ષ સુદમાં જે એકાદશી આવે છે એનું નામ છે જયા, જયા એકાદશી. એ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે. એ પવિત્ર હોવા ઉપરાંત પાપોનો નાશ કરનારી પણ છે અને મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે. એટલું જ નહીં, એ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વનો નાશ પણ કરનારી છે. આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી. આથી રાજન, પ્રયત્નપૂર્વક જયા નામની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એક સમયની વાત છે, સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા. દેવગણ પારિજાત વૃક્ષોથી યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરતા હતા. 50 કરોડ ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્રએ સ્વેચ્છા અનુસાર વનમાં વિહાર કરતા ખૂબ હર્ષપૂર્વક નૃત્યનું આયોજન કર્યું. એમાં ગંધર્વો ગાન કરતા હતા. એમાં પુષ્પદંત, શિવસેન અને એનો પુત્ર એ ત્રણ મુખ્ય હતા. શિવસેનની પત્નીનું નામ માલિની હતું. માલિની દ્વારા એક કન્યા ઉત્પન્ન થઈ હતી. એ પુષ્પવંતીના નામે વિખ્યાત હતી. પુષ્પદંત ગંધર્વનો એક પુત્ર હતો. એને લોકો માલ્યવાન કહેતા.
માલ્યવાન પુષ્પવતીના રૂપ પર અત્યંત મોહિત હતો. આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા હતા. આ બંનેનું ગાન થઈ રહ્યું હતું. એમની સાથે અપ્સરાઓ પણ હતી. પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા. ચિત્તમાં ભ્રાંતિ આવી ગઈ, આથી તેઓ શુદ્ધ ગાન ન કરી શક્યા. ક્યારેક તાલનો ભંગ થઈ જતો તો ક્યારેક ગીત બંધ થઈ જતું. ઇન્દ્રએ એમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાના અપમાન સમજી કોપાયમાન થઈ ગયા. આથી બંનેને શાપ આપતા ઇન્દ્ર કહે છે, અરે મૂર્ખાઓ, તમને બંનેને ધિક્કાર છે. તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો. આથી તમે પતિ પત્નીના રૂપમાં રહીને પિશાચ બની જાઓ. આ પ્રમાણે ઇન્દ્રનો શાપ મળવાથી બંનેના મનમાં ખૂબ દુઃખ થયું. તેઓ હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિશાચ યોનિ પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક પાતકથી ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈ બંને પર્વતની કંદરાઓમાં ભટકતા હતા. એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચીને કહ્યું, આપણે એવું કયું પાપ કર્યું છે કે જેનાથી આપણને આ પિશાચ યોનિ પ્રાપ્ત થઈ છે? નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિશાચ યોનિ પણ ખૂબ જ દુઃખ દેનારી છે. આથી પૂર્ણ પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ. આ પ્રમાણે ચિંતામગ્ન થઈને તેઓ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા. દૈવયોગે એમને મહા મહિનાની શુક્લ પક્ષની સુદ એકાદશી તિથિ પ્રાપ્ત થઈ ગઈ. જયા નામની પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે. આ દિવસે એ બંનેએ સંપૂર્ણ આહાર ત્યાગી દીધો, જળપાન પણ ન કર્યું.
કોઈ જીવની હિંસા પણ ન કરી, એટલે સુધી કે ખાવા માટે ફળ પણ ન કાપ્યું. સતત દુઃખથી યુક્ત થઈ તેઓ એક પીપળા પાસે બેસી રહ્યા. સૂર્યાસ્ત થઈ ગયો. એમના પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રિ આવી. એમને ઊંઘ પણ ન આવી. તેઓ રતિ કે બીજું કોઈ પણ સુખ પણ ન લઈ શક્યા. સૂર્યોદય થયો. બારસનો દિવસ આવ્યો. આ પ્રમાણે એ પિશાચ દંપતી દ્વારા જયા એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું. એમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી અને ભગવાન વિષ્ણુની શક્તિથી એ બંનેનું પિશાચ તત્વ દૂર થઈ ગયું. પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વરૂપમાં આવી ગયા. એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. એમના શરીર પર પહેલાં જેવા જ અલંકારો શોભતા હતા. તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાનમાં બેઠા અને સ્વર્ગલોકમાં ગયા. ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંનેએ અત્યંત પ્રસન્નતાથી એમને પ્રણામ કર્યા. એમને આ રૂપમાં આવેલા જોઈ ઇન્દ્રને ખૂબ આશ્ચર્ય થયું. તેમણે કહ્યું, કહો, કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિશાચ યોનિમાંથી છૂટી ગયા? તમે તો મારા શાપથી શાપિત હતા, તો પછી કયા દેવતાએ તમને તેમનાથી છુટકારો આપ્યો? માલ્યવાન કહે છે, સ્વામી, ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિશાચ તત્વ દૂર થયું છે. ઇન્દ્ર કહે છે, તો હવે તમે બંને સુધાપાન કરો. જે એકાદશીના વ્રતમાં સંલગ્ન અને ભગવાન શ્રી કૃષ્ણના શરણાગત થાય છે એ મારા માટે પણ પૂજનીય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ. હે નૃપશ્રેષ્ઠ, જયા એકાદશી બ્રહ્મ હત્યાનું પાપ પણ દૂર કરનારી છે. જેણે આ એકાદશીનું વ્રત કર્યું એણે બધા પ્રકારનું દાન કરી દીધું અને બધા યજ્ઞ પૂર્ણ કરી લીધા. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે.
તો અહીંયા જયા એકાદશી વ્રત કથા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી આ જયા એકાદશી વ્રત કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ એકાદશી વ્રત કથા ગમી હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.